જય સ્વામિનારાયણ મિત્રો, નવરાત્રિ નજીક આવી રહી છે અને ફૂલ જોશમાં કામ ચાલુ થઈ ગયું હતું, એટલે આજે કામ પૂર્ણ થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, આ ડેકોરેશન નવરાત્રિનું છે અમારે. અને ઝાડવામાં પણ જો અત્યારે ફોક્સ મારી દીધા છે અને ડેકોરેશન અત્યારે બહુ મસ્ત રીતે તૈયાર કરી દીધું છે અને એકદમ ચકાચક બનાવી દીધું છે, કેમ કે હવે નવરાત્રિ નજીક આવી રહી છે. ઝાડવાનો લુક છે ને આખો એક અલગ રીતે જ દેખાઈ રહ્યો છે. ઝાડવાનો લુક આખો અલગ રીતે જ દેખાઈ રહ્યો. ને આ અમારા ગેટનો લુક છે, થોડોક દૂરથી લીધો છે ગેટ અને આખું અંદરનું ગ્રાઉન્ડ તે દેખાઈ રહ્યું છે મિત્રો. જો કેવું મસ્ત રીતે આમ તૈયાર કરી દીધું છે. હવે આખું આ ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું છે. કેમ કે હવે નવરાત્રિ નજીક આવી ગઈ એટલે એની તૈયારી અત્યારે ફૂલ જોશમાં ચાલુ હતી, એટલે આજે ગેટનું કામ ને બહારનું ડેકોરેશન બધું પૂર્ણ થઈ ગયું. પછી પહોંચી ગયા આપણે રાધે રાધે ગૌશાળામાં. રાધે રાધે ગૌશાળામાં અત્યારે ગૌ માતા બધા ઊભા થઈ ગયા હતા, કેમ કે હમણાં નીણ નાખવાનો ટાઈમ પણ થઈ જશે, એટલે નીણ નાખવાની છે, એના માટેની તૈયારી ફૂલ થઈ ગઈ છે. ગાયો માતા બધા ઊભા છે, તો કે આજે વરસાદ હતો એટલે થોડોક નીચે કીચડ પણ એટલી બધી થઈ ગઈ છે. ગાયો માતાને બેહવાનું પણ ખરાબ રીતે થઈ ગયું છે આખું, ને માખીનો ત્રાસ વધી ગયો છે. અહીંયા બધા ગૌ માતા છે ને બેસી ગયા છે, બધા ગૌ માતા અત્યારે બેસી ગયા છે. તો અહીંયા ધુમાડો કર્યો છે, પણ લીલું ઘાસ પડે છે. વરસાદ સવારમાં હતો એટલે પલ્લી ગયેલું છે, ધુવાડો બરોબર થતો નથી એટલે કેવરાવે છે અમારે જરીક માછું જાતી નથી અને ગૌ માતાને બહુ હેરાન કરે છે આજે, એટલે એનું કોઈ સોલ્યુશન થતું નથી. ધુવાડો કરી નથી શકતા અમે. લીલું થઈ ગયું છે, પલ્લી ગયેલું છે આખું. મહેનત અમારા ભાઈ હવા બપોરના લગભગ 5 વાગ્યાના કરે છે, પણ નથી મેળ આવતો, સેટિંગ જ નથી થતું ધુવાડો થવાનું. આ રીતનું છે આખું. અત્યારે ગૌ માતા બહુ હેરાન થાય છે માખીથી, માખીયું બહુ કવડે કે અમે બધા બેઠા છીએ ને તો એટલી કવડે છે, ગાયું માતાને તો કવડે જ. તો ચાલો, જય ગૌ માતા.